મારું પ્રિય ભાગવત એમ કહે છે, વાલા કુટુંબીજનો, કે સુખદેવજી મહારાજે દેવતાઓને જહાશ કરીને કાઢી મૂક્યા છે ત્યાંથી. જાઓ, નીકળો અહીંથી. જહાશ કરીને કાઢી મૂક્યા, જાઓ, નીકળો અહીંયા. અને દેવતાઓ કેવા સ્વાર્થીઓ, મારું મારા બાપનું ને તારું મારું હૈયારું. કહેવાય ને, આ કહેવત છે ને આપણે અહીંયાની, મારું બધું જ મારું, બાકી તારામાં મારો ભાગ. બાકી જો અહીંયા આપણે અત્યારે કથા બેસાડી છે, આ કથામાં કોઈ પણ સાંભળવા આવે તો આપણે એને એમ કહીએ કે તમે બહાર જઈને બેસો, બેસો ને કથા સાંભળો. પણ વાત શું હતી? તમે આ કથા, આ અમૃત પરીક્ષિતને ના આપો, અમને આપો, એની બદલીમાં અમે તમને અમૃત આપીએ. જહાશ કરીને કાઢી મૂકે, જાઓ. અને એવું કહે છે, શૌનકાદિક ઋષિઓ કહે છે કે પરીક્ષિત મહારાજ બેઠા છે અને સુખદેવજી મહારાજ એમ કહે છે, ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ ક્વ મણિર મહાન. ક્યાં કાચ અને આ ક્યાં મણિ, એકબીજાની તુલના થાય ખરી? કાચની સામે મણીને આપણે કદાચ લાગે એક સરખા જો, પણ એની તુલના એક સરખી થાય ખરી? એનો જે ઝવેરી જાણકાર હોય ને એ ઓળખી જાય કે આ સાચો મણી છે ને આ કાચનો ટુકડો છે. કથા આવશે. પરીક્ષિત મહારાજને જ્યારે તક્ષક નાગ દંશ મારવાની વાત આવે છે અને 7 દિવસ એની પાસે રહે છે, ત્યારે પરીક્ષિતે સુખદેવજીને ગોતવા જવા પડ્યા નથી, એ સામેથી હાલીને આવ્યા છે કથા સાંભળાવવા. હે? એવું જીવન હોય તો ગુરુજી સામેથી આવે હો. આવે, કેમ ના આવે? અને અભક્ત જાણી અને કાઢી મૂક્યા હો દેવતાઓને. અભક્તાંશ વિજ્ઞાય ન દદોષ સ કથામૃતમ. અભક્ત જાણી અને કાઢી મૂક્યા, જાઓ. ત્યાંથી દેવતાઓ વયા ગયા છે. એ દ્રષ્ટાંત આપ્યું છે કે હે રાજન, હે ઋષિઓ, અભક્ત જાણી અને દેવતાઓને કાઢી મૂક્યા છે. અને એ પરીક્ષિત મહારાજનું સાતમા દિવસે મૃત્યુ થયું અને બ્રહ્મલોકમાંથી પરીક્ષિત મહારાજની સવારી નીકળી. પરીક્ષિત મહારાજ કી જય, પરીક્ષિત મહારાજ કી જય, પરીક્ષિત મહારાજ કી જય. ત્યારે બ્રહ્માજીએ પૂછ્યું કે આ કોની સવારી જઈ રહી છે? આજે જય જયકાર કોનો થઈ રહ્યો છે? તો કે પરીક્ષિત મહારાજ. તો કે એને તો તક્ષક નાગે દંશ માર્યો. તો કે એને ભાગવતજીની કથા સાંભળી છે. એવું કહેવાય છે કે ત્યાં ત્રાજવા લઈ આવ્યા છે. ત્રાજવા, એક ત્રાજવામાં 17 પુરાણ, ષડશાસ્ત્ર, 4 વેદ બધું પધરાવ્યું છે. સત્યલોકે તુલામ બદવા તોલય સાધનાન્યજ, સત્યલોકે તુલામ બદવા તોલયત સાધનાન્યજ. એક છાબડાની અંદરમાં 17 પુરાણ છે, 4 વેદ છે, ષડ શાસ્ત્ર છે અને એક ભાગવત, એક છાબડામાં આ સરસ મજાના ભાગવતજીને પધરાવ્યા છે. પણ 17 પુરાણ, ષડ શાસ્ત્ર અને 4 વેદ વાળું જે છાબડું હતું ને, ટૂંકું પડી ગયું ત્યાં, ટૂંકું પડી ગયું ત્યાં. હે એટલે બ્રહ્માજીએ કીધું છે કે ખરેખર જો મુક્તિ આપવા માટે કોઈ ગર્જના કરતું હોય તો એ આ ભાગવતજી છે. બ્રહ્માજીએ તે સ્ટેમ્પ મારી દીધો. અને આગળની કથામાં કહે છે, શૌનક ઋષિઓને સૂતજી કહે છે કે હે મહારાજ, હે ગુરુદેવ, કે આના પૂર્વમાં નારદજીને કથા કેમ સાંભળવી પડી? એને તો કથા એના પિતા પાસેથી સાંભળેલી હતી, બ્રહ્માજી પાસેથી ચતુશ્લોકી ભાગવત.
તો પાછી કેમ સાંભળવી પડી એ કથા આપને કહો. અને નારદજી કેવા? લોક વિગ્રહ મુક્તસ્ય નારદસ્ય સ્થિરસ્ય ચ વિધિશ્રવે કુતઃ પ્રીતિ સંયોગે કુત્ર તૈષઃ. લોકોના ઝઘડાઓથી દૂર રહેવા માટે નારદજી સતત વિચરણ કરતા રહે છે.